જય શ્રી રામ. આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ. વૃષ્ટિ આજે તે ઘણી જગ્યાએ શરૂ થઈ. અમરેલી જિલ્લામાં તે આ સાત આઠ દસ ગામમાં વરસાદ થઈ ગયો છે. ભાવનગર જિલ્લામાં દસ બાર ગામમાં આજે વૃષ્ટિ શરૂ થઈ. ગયા વિડીયામાં મેં કીધું હતું કે તારીખ વીસ તારીખ સુધી તો વૃષ્ટિ થવાની છે. દસથી આ એપ્રિલ સપ્ટેમ્બર મહિનાની દસથી વીસ તારીખ સુધી વૃષ્ટિ થાહે અને પછી મોસમી પવન વધારે થાહે એટલે પૃથ્વીનો વેગ ઉત્તર બાજુ થઈ જાય, એટલે વૃષ્ટિ ધીમે ધીમે ઘટી જાહે. પણ પૃથ્વી હટવાનું નામ જ નથી લેતી, કારણ કે પવન એકે બાજુથી નથી એટલે પૃથ્વી હટતી ન હોય. જે બાજુ પૃથ્વી જાય એ બાજુથી પવન આવે અને વૃષ્ટિ આવતી નથી, પૃથ્વી જાય છે, વૃષ્ટિમાં જાય છે. શરદ ઋતુમાં પૃથ્વી જ જાય છે, એટલે ઉત્તર બાજુના પવન થતા નથી, એટલે પૃથ્વીનો વેગ ઉત્તર બાજુ હજી બહુ નથી. એમાં જે અમાસનું જે ચંદ્રગ્રહણ થયું ત્યારે પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય ત્રણેય એક લીટીમાં હતા. એ ઉપરલી એમ થાય છે, ચંદ્ર બતાવે છે કે પૃથ્વી વચ્ચોવચ્ચ છે. ભલે ઝૂકેલી હતી ત્રેવીસ ડિગ્રી, એથી ઉપડી ગઈ છે, પણ વર્ષા ઋતુ મળી હજી બહુ વેગ નથી નીકળવાનો, કારણ કે વધારે ઝૂકેલી હતી કે એટલે વૃષ્ટિ રહે. એમાંય પાછી અમાસ આવે છે કાલે, એટલે અમાસનું ગુરુત્વાકર્ષણ બળ થાય પૃથ્વી અને ચંદ્રનું, એટલે પૃથ્વીને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ થાય. હવે કેવી પૃથ્વી છે અને કેવો ચંદ્ર અને એનું ગુરુત્વાકર્ષણ બળ કેટલું છે. ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે ચંદ્રના હાથમાં જળ અને વાયુ જ આવે, કારણ કે સિત્તેર ટકા જળ ને વાયુ જ છે પૃથ્વીમાંથી, ત્રીસ ટકા જ પૃથ્વી છે. એટલે ચંદ્રનું ખેંચાણ થાય એટલે જળ જ ખેંચાય અને બાષ્પીભવન ખેંચાય, એને કારણે વૃષ્ટિ એ થાય છે અને વેળ અને ઓટ આવે છે. અમાસે અને પૂનમે બાસ ગુરુત્વાકર્ષણ બળને કારણે વેળ આવે છે અને વૃષ્ટિ એ થાય. તારીખ પચીસ તારીખમાં હજી વરસાદ છે, કારણ કે જે આ ગુરુત્વાકર્ષણ બળ છે ને એ ત્રણ ચાર દીએ થાય અને પવને નીકળશે, કાલ નીકળે કે પરમદી ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે પવન નીકળશે, એટલે વૃષ્ટિ હજી. અને ગુરુત્વાકર્ષણ બળને કારણે જે વૃષ્ટિ થાય ને એ ઉત્તર બાજુ વધારે થાય, ઉત્તરાખંડ બાજુ, પંજાબ, હરિયાણા એ બાજુ વધારે થાય. આપણે તે આ સૌરાષ્ટ્રમાં થાય, કારણ કે જે બંગાળની ખાડીનું અને અરબી સમુદ્રનું જે એકબીજા વાદળાનું જોડાણ છે, અત્યારે ઘડીક આમથી વાદળા આવે, ઘડીક આમથી આવે, એટલે બેયનું મિલન છે, એટલે એ વૃષ્ટિ થાય છે. અને કાયમ પાંચ પાંચ ગામડા પલ્લે છે. અને ધીરે ધીરે મોસમી પવન થઈ જાય તો સારું, કારણ કે અત્યારે સિંગે બધાને પાક માથે આવી ગઈ છે. અમુક માણસને વરસાદની જરૂર છે, પાસ્તરા, સિંગ, કપાસ છે, એમ નુકસાની ખેડૂતોને ઘણી થાય. પણ હવે એ તો બધું આ કુદરતના હાથમાં છે. પણ હવે ધીરે ધીરે મોસમી પવન થઈ જાય એવો મારો અંદાજ છે. જય શ્રી રામ. પૃથ્વી ઉત્તરાખંડ બાજુ જાય, ઉત્તર બાજુ જાય એટલે એ બાજુના જ પવન થાય છે. પૃથ્વી શરદ ઋતુમાં જાય એટલે એ બાજુથી જ પવન આવે, ને જ્યારે ચોમાસું બેહવાનું થાય, વર્ષા ઋતુ, તે દક્ષિણ બાજુના પવન આવે. પૃથ્વી કાયમનો એક આંટો ફરે છે, આખા દિવસનો ચોવીસ કલાકનો, એમ વર્ષનો તે એક આંટો ફરે છે. એ એવી આમ ક્રોસમાં ફરે છે, એટલે જે એનો ક્રોસ છે ને એ આ રીતે ત્રાહો છે. જ્યારે પૃથ્વી આપણી વર્ષા ઋતુમાં જાય ત્યારે નોર્વેમાં સૂર્ય ઉગે છે. નોર્વેમાં છ મહિના રાત અને છ મહિના દિવસ હોય છે. નોર્વેમાં દિવસ ખાલી ચાલીસ મિનિટ જ હાથમાં તરત જ ઉગી જાય. એ છ મહિના સુધી એવું થાય અને પછી છ મહિના અંધકાર રહે. જ્યારે નોર્વેમાં અંધકાર રહે ત્યારે આપણે વર્ષા ઋતુમાં આપણી પૃથ્વી હોય છે. હોય એટલે ઝૂકેલી હોય છે. આમ પૃથ્વી આમ ઝૂકે તે જ નોર્વેમાં પ્રકાશ પડે. પૃથ્વી ઝૂકે ત્રેવીસ ડિગ્રી ઝૂકે એટલે કવડી પૃથ્વી છે અને ત્રેવીસ ડિગ્રી ઝૂકે તે જ નોર્વેમાં પ્રકાશ જાય છે. અને જ્યારે વર્ષા ઋતુ પૂરી થાય ને ઉત્તર બાજુ જ્યારે પૃથ્વી જાય છે ત્યારે પૃથ્વી ઓટોમેટિક ઉપડે છે ઉપર. ઉપર ઉપડે એટલે તરત નોર્વેમાં અંધકાર થઈ જાય છે. છ મહિના સુધી અંધકાર રહે છે નોર્વેમાં. અને ત્યારે આપણે શરદ ઋતુ થઈ જાય છે અને સૂર્ય આ બાજુ વયો દક્ષિણ બાજુ અને નોર્વેમાં અંધકાર થઈ જાય છે. ને જ્યારે ત્યાં પ્રકાશ હોય તે સૂર્ય ઉત્તર બાજુ હોય છે, ઉગે છે, આથમે છે. ને અત્યારે ધીરે ધીરે વસલી લીટીમાં આવી ગયો છે. સૂર્ય, ચંદ્ર ને પૃથ્વી ત્રણેય એક લીટીમાં છે તો જ આ અમાસનું આપણે ચંદ્રગ્રહણ થયું. અમાસની પૂનમનું, ભાદરવાની પૂનમનું ચંદ્રગ્રહણ એ ત્રણેય એક લીટીમાં હોય તો જ ચંદ્રગ્રહણ થાય. અને ચંદ્ર હાવ ઢંકાઈ ગયો હતો, એટલે પૃથ્વી અને સૂર્ય ત્રણેય એક લીટીમાં હતા, એટલે એ ચાર કલાક સુધી અંધકાર રહ્યો ચંદ્રમાં. અગિયારથી માંડીને બે વાગ્યા સુધી રાતના ચંદ્ર ઢંકાઈ ગયેલો રહ્યો, કારણ કે એ વચ્ચોવચ્ચ લીટીમાં આવી ગયા હોય. હવે પૃથ્વીનો વેગ ઉત્તર બાજુ થઈ જાય અને સૂર્ય અને ચંદ્ર એ દક્ષિણ બાજુ વયા જાય, એટલે દક્ષિણ બાજુ જાય એટલે નોર્વેમાં અંધકાર થાય છે. જય શ્રી રામ.